નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપવામાં આવેલ હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા એલસીબીનાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે પપ્પુ જીવણભાઈ ભરવાડ રહે કથળધાર વિસ્તાર રાપર તથા પરબતભાઈ વનાભાઈ ભરવાડ રહે આથમણા નાડ વિસ્તાર, તાલુકો રાપરવાળાઓ સાથે મળીને પપ્પુ જીવણભાઈ ભરવાડના કથળધાર વિસ્તારમાં આવેલા પોતાના કબજા ભોગવટાના વાડામાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂ સંગ્રહ કરી રાખેલ છે અને બંને જણા તેનું વેચાણ કરે છે. જેથી ઉપરોક્ત જગ્યાએ જઈ તપાસ કરતા નીચે જણાવ્યા મુજબનો પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે રાપર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, રાપર.